નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે આપણે એકથી દસ સંખ્યાનો ઘન જોઈશું. હું બોલું એના પછી તમારે એકથી દસ સંખ્યાનો ઘન બોલવાનો રહેશે. એકનો ઘન એક થાય.
એકનો ઘન એક થાય.
બેનો ઘન આઠ થાય.
બેનો ઘન આઠ થાય.
ત્રણનો ઘન સત્યાવીસ થાય.
ત્રણનો ઘન સત્યાવીસ થાય.
ચારનો ઘન ચોસઠ થાય.
ચારનો ઘન ચોસઠ થાય.
પાંચનો ઘન એકસો પચીસ.
પાંચનો ઘન એકસો પચીસ.
છનો ઘન બસો સોળ.
છનો ઘન બસો સોળ.
સાતનો ઘન ત્રણસો તેતાલીસ.
સાતનો ઘન ત્રણસો તેતાલીસ.
આઠનો ઘન પાંચસો બાર.
આઠનો ઘન પાંચસો બાર.
નવનો ઘન સાતસો ઓગણત્રીસ.
નવનો ઘન સાતસો ઓગણત્રીસ.
દસનો ઘન હજાર થાય.
દસનો ઘન હજાર થાય.
મજા આવી ને બાળ મિત્રો?
હા.
આભાર.